આજ રોજ પાદરા તાલુકાના ગામેઠા ગામથી નવમા વર્ષે પદયાત્રી સંઘ પ્રવેશ કરી રહ્યો છે. ખૂબ ભાવ અને ઉમંગથી, ઉલ્લાસભેરથી 50થી વધારે પદયાત્રીઓ જોડાય છે અને આખું ગામ જય અંબેના નારાથી ગુંજી ઉઠે છે. બોલો જય શ્રી અંબે.
જય અંબે. મા પદયાત્રા સંઘ, ગામેઠા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. સતત આજે નવમા વર્ષમાં આ સંઘ પ્રવેશ કરી રહ્યો છે. માતાજીની કૃપાથી ગામેઠા ગામમાંથી રમેશભાઈ દ્વારા આ સંઘનું સંચાલન કરવામાં આવે છે. સતત 9 વર્ષથી અવિરત આ ગામના પદયાત્રીઓ જોડાય છે. આશરે લગભગ 50 પદયાત્રીઓ આ સંઘમાં જોડાય છે અને સર્વ ભક્તો ભેગા મળી અને માતાજીના ધામે જાય છે માથું ટેકવા માટે. આ રીતે આ સંઘનું દર વર્ષે સંચાલન ગામેઠા ગામમાં થાય છે અને ખૂબ ભક્તિમય વાતાવરણમાં આ સંઘનું કામકાજ થાય છે.
આજે ગામેઠા ગામમાંથી ગામેઠાથી અંબાજી સતત નવમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. તો ગામેઠાથી લગભગ 50થી 60 માણસનો સંઘ નીકળી રહ્યો છે. આખા ગામમાંથી આમંત્રણ આપીને લોકોને જમાડે છે અને માતાજીની આરતી કરીને અત્યારે લગભગ 4, 4:30 ગામેઠાથી પ્રસ્થાન કરી રહ્યો છે અને વચમાંથી પણ ભાવિક ભક્તો જોડાઈ રહ્યા છે. આ પણ એક ચમત્કાર છે. આપણે એક લગ્ન પ્રસંગ કરીએ છીએ તો પણ આપણે લોકોથી કંટાળી ગઈએ છીએ, તો આ સતત માતાજીનો ચમત્કાર કહેવાય કે 11 મહિને ને 12 મહિનેની 11 મહિને તૈયારી કરી દેવી પડે છે કે હવે આપણે શું કરીશું. તો સતત નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે ગામેઠાથી પદયાત્રા અંબાજી. તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ. જે કાર્યકર્તાઓ છે એમને પણ ધન્યવાદ કે માતાજી એમને સારી બુદ્ધિ આપે અને સારું સારું એમનું સ્વાસ્થ્ય રાખે. જય અંબે.